નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ધારી તાલુકાના રાજસ્થળી ગામના ખેડૂતો દ્વારા કમોસમી વરસાદથી થયેલા નુકસાનને સર્વે કરવા અને વહેલી તકે સહાય કરવામાં આવે તે માટે ધારી મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં પહોંચ્યા હતા અને પોતાની વેદના જણાવતા કહ્યું કે 20 દિવસથી કમોસમી વરસાદને કારણે બહુ નુકસાન થયેલ હોય, ખાસ કરીને મગફળી, સોયાબીન, ઓરંડા, ડુંગળી જેવા તમામ પાકોને સંપૂર્ણપણે નુકસાન થયેલ છે. તેમજ હાલ અવિરત વરસાદ ચાલુ છે, જેથી ખેડૂતો ખેતરમાં જઈ શકે અથવા સર્વે પણ થઈ શકે તેમ નથી અને ખેડૂતોને 100% નુકસાન થયેલ હોય જનરલ સહાય કરવા માટે મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી. અહેવાલ - કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
અત્યારે છેલ્લા 9-10
ખેડૂતો કોઈ આપણે થોડીક વાર ન બોલીએ. સાંભળો, 5 મિનિટ સાંભળો. સ્વયં શાંતિ રાખો.
ખેડૂતના દેવા, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતના દેવા માફ કરો, ખેડૂતના દેવા માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો.
સર્વેની તમે બંધ રહ્યું છે. સર્વેની વાત કરો.
અમે અમારા ધારાસભ્યશ્રીને, મામલતદારશ્રીને પાક ધિરાણ માફ થાય એના માટે આવેદન આપીએ.
માફ કરો, ખેડૂત દેવું માફ કરો, ખેડૂત દેવું માફ કરો, માફ કરો, માફ કરો.
સરકારે જે સર્વે કરવાનું તો એ બંધ રાખી અને દરેક ખેડૂતોને ન્યાય મળે એના માટે પેકેજ જાહેર કર્યું છે. અને એ પેકેજ એવા પ્રકારનું છે કે બધા ખેડૂતોને માલ લઈ લીધો એને મળશે અને માલ નહીં લીધો એને મળવાનું છે. એટલે બધા ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બધા ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. સર્વે કોઈ પણ પ્રકારનું થવાનું નથી અને દરેક ખેડૂતોને પોતાને પોતાનું જે વાવેતર હોય એ એને ગ્રામ સેવકને લખાવવાનું રહે, બાકી હોય 100% બધા ખેડૂતોને ન્યાય મળવાનો.
પાક ધિરાણ માફ કરો. જય કિસાન, જય જવાન, જય કિસાન, જય કિસાન.